હેલો લોબો, કેમ છે તું? હું મજામાં છું શર્મા, તું કેમ છે? આવ જીમી. મારા વાલા, તને ટ્રીટ મળી ને? તું ખરેખર એને બગાડે છે, હં. આમાં મને આનંદ મળે છે. એ એક સારો કૂતરો છે. લોબો, હું વિચાર કરતો હતો કે આપણે આ વાડ સમી કરી લઈએ. આ તાર ખૂબ જૂના થયા છે અને કાટ લાગ્યો છે. આપણે સિમેન્ટની એક ભીંત બનાવડાવી દઈએ અને એ ભીંતમાં આપણે જીમી માટે એક ગેટ બનાવડાવી દેશું, જેથી એ અહીં આવજા કરી શકે. આપણે બંને ખર્ચો વહેંચી લઈશું. તને શું લાગે છે? હમ? પણ કેમ? આ કાટ ખાઈ ગયેલા તાર આપણી માટે સુરક્ષિત નથી. પણ જો આ વાડ તારે બદલવી છે તો હું એમાં અડધો ખર્ચ શા માટે આપું? કારણ કે આ વાડ આપણા બંનેની છે. એ જેટલી મારી છે એટલી તારી પણ છે. પણ મને આ વાડથી કોઈ તકલીફ નથી. મારે એ સમી નથી કરાવવી. તારે બદલવી છે તો તું ખર્ચો કર. પણ આ વાડ આપણા બંનેની છે લોબો, એટલે ખર્ચો વહેંચી લેવો જોઈએ. જો શર્મા, તારે આ ભીંત ચણવી હોય તો તું ચણ. મારે એમાં સહભાગ નથી આપવો. મને લાગે છે કે આ વાડ એકદમ સરસ છે. કદાચ તારી પાસે પૈસા વધારે હશે, પણ મારી પાસે નથી. જીમ્મી, ચાલ બેટા, આમ આવ.
પીટર, મને લાગે છે શર્માજીની વાત સાચી છે. આ વાડ બદલવી જોઈએ.
ચાલને હવે મેરી, તું પણ શરૂ ન થઈ જા. છે, આ વાડ એ તો મને કંટાળો લાવી દીધો છે ખરેખર. શું જરૂર છે એની?
આનો વિચાર કર, શર્માજીને આપણે ઘણા દિવસોથી ઓળખીએ છીએ. જીમ્મીને પણ એના ઘરે જવાનું ગમે છે. જીમ્મીને કશી ઈજા બીજા થઈ તો? આ વાડ તો કાટ ખાઈ ગઈ છે.
ઠીક છે, આપણે વાડ બદલી કાઢીશું. આપણે અડધો ખર્ચો આપી દઈશું.
અને તારે શર્માજીને સોરી પણ કહેવાનું છે.
હા, વાવ લોબો, ચાલ બેસીને જોઈએ આપણી ભીત કેવી બની છે. આપણે વાળ બદલીને બહુ સારું કામ કર્યું. હું બહુ ખુશ છું.